યા હો મિત્રો જન મિત્રાણી, આ ઘડી આપણે ફરાર થઈ ગયા છે નીંદતા નીંદતા વાડીએથી, અને જવાનું છે ક્યાં હમણે કહું, ઊભા તો રહ્યો, પોગવા તો રહ્યો. અહીંયા સિટીના સીન જોઈને તમને એમ લાગતું હશે કે આ પાર્ટી રાજકોટ ખસકાવી. ના ના ના, ઊભા તો રહ્યો, પણ કહું હું ખબર પડી જ ગઈ છે તમને ટાવર દેખાણો એટલે ક્યાં આવ્યા છે. તો આપણે આવ્યા છીએ બોટાદ. આ ભાઈએ કર્યું છે બાયુ જેવું કામ, કારણ કે હું નીંદતો હતો ને અહીંયા મને ફોન કર્યો કે કપડાં લેવા છે. હવે આવડા મરદ માણસને કપડાં લેવાની યાર મને ફોન કરે,
તો ભાઈબંધ માટે એટલું ન કરીએ?
એટલું ન કરી શકે. હાલ નીંદવા આવજે મારી ઓલે ખબર પડે.
નીંદવા એક લાવ્યો અમારી દાડિયાને.
તો હાલો લાલાભાઈ આવી ગયા છે ને, હવે કઈ બાજુ જવાનું ખબર છે કે લુગડા લેવા છે, પણ આ ભાઈઓની દુકાને કેમ તું આટા મરાવરાવે છે અમને?
એ કંઈક તો ઇજ્જત રાખ ભાઈ.
હાસુ બોલ, હાસુ બોલ. આ મને દાળમાં કંઈક કાળું લાગે, આ બીજાના કોકના લુગડા લેવા નહીં થાય ને? એટલે આ લુગડા સારા લાગે, આ લઈ લે, હું તો કહું એટલે.
આવડા લઈ લો.
હા
આ તો ઘરે પહેરીને આવ્યો.
તો કરાવવા આવી ગયા ને પ્રતાપભાઈને પરસે ઓળી ગયો. બિલ જો છવ્વીસો ચાલીસ રૂપિયાનું થયું છે. માથું કંદરવા મળ્યા છે ભાઈઓ.
બારસો ની આ થાય ને ચૌદસો ચાલીસ ની આ થાય.
શું કરવું, લેવાના છે?
કપડા જ લીધું ત્યારે શું કરશે?
જોઈ લો તમારી રીતે ઓછા થતા હોય.
ભાવ નથી કરતા, ભાવ જો જ્યાં ભાવ કરે ને આમાં જ કાપી દે તમને.
મેં તમને કીધું સર, ટી શર્ટ
કેટલા એમઆરપી માં જ કટ કરી દે. પેલા વધારીને કે બસો પાંચસો રૂપિયા,
અહીંયા લખ્યું છે ફિક્સ ભાવ, તને ખબર નથી પડતી?
એક જ ભાવ, ફિક્સ ભાવ.
હા, પૈસા લેવા પડ્યા ભાઈ બહેન પાસેથી યાર. બહુ પ્રતાપભાઈ ઊંચામાં આવી ગયા, મોંઘા કપડાં લેવા માંડ્યા. મને તો પહેરવા દેશ ને પછી આવા. કેટલે કેટલાની જોડી થઈ?
પૈસા લાવો.
સોળ દુ બત્રી નહીં, તેર દુ ને છવ્વીસ, તેરસો વાળી જોડી થઈ ને. પહેરવા દીજે ક્યારેક યાર, તેરસો વાળી કેવી લાગે.
હવે એટલા વધ્યા ઘરે જવા માટે, ખૂટી રહ્યા પૈસા.
કેવીક તમને મજા આવી હતી? મેં છવ્વીસો ની જોડ, છવ્વીસો ની બે જોડી લીધી. શબ્દ નથી ભાઈ પાસે કાંઈ અત્યારે. સબસ્ક્રાઈબ થઈ ગયો ને, આપણો વિડીયો આવશે, આપણે બોટાદમાં આવ્યા હતા ને એનો.
એવું
હા જોતા રહીજો. સારું હાલો ભલે.
પેલા લાઈક દેવાની, પછી જોવાની.
હા વાહ, તો ભાઈની દુકાને વ્લોગ ચાલુ કરી દીધો આપણો. હાલો આ પ્રતાપભાઈ આપણને કંઈક લઈ જાય બીજી જગ્યાએ, ખબર નથી ક્યાં લઈ જાય. હા ગુપ્ત જગ્યાએ જોજે હો.
ગુપ્ત ગુપ્ત જગ્યાએ
એટલે ગુફા હે, ગુફા બોટાદમાં રહસ્યમય. વાયા ફેરતો છે. વાહ, એમાં સામાન ભર્યો હોય તો રેડી લાગે. હજુ પતુભાઈ લુગડા લેવા ગયા, પણ આ મોબાઈલના લુગડા લેવાના જ રહી ગયા. આઈફોન સફરજનના તો લુગડા લેવા આવી ગયા. ટ્રાય મારે કયું લે, ટ્રાય મારી તો ખરા આવડો. આ પછી તારો યુઝ પ્રમાણે મને એમ લાગે તું પીળું પાડ દે છે.
હા, તો કેવું પડે છે.
હા ભાઈ કાઢ્યા. વાહ પ્રતાપભાઈ વાહ, છોડાયો એમને. અત્યારે હાલો આવાની પાર્ટીનું શું છે?
એટલે પણ ગામ વસ્યું નહીં છે ને ભિખારી પેલા આવી ગયા. લાય આમ
હાલે ભાઈ નથી જોતું તારું, જોયું છે એમ.
ભાઈ
કામ હે ને બાયું જેવું જ લાગે મને, ક્યારનો આમથી આમ રખડાવે. પેલા એક તો લુગડા લેવરાયા એમાંય કલાક કરી, પછી બેગ જોવા ગયા, હજુ બેગ તો એ ગમાડે જ નથી રહ્યો, અને હજુ રખડવી છે આ બજારોમાં. મોટા ભાગનો બધો લેવા ગયો, ઠેલો ન ગમાડ્યો એટલે ન જ ગમાયો પતુભાઈ આપણે. કાંઈ વાંધો નહીં, ઠેલો નથી લીધો આપણે. અને હવે અહીંથી આપણે જવાનું છે ને ગાડી ધોરા જવાનું, એટલે ગાડીને હિરોઈનને યાર બહુ જોવો તમે યાર ગારા ગારા વાળી થઈ ગઈ છે, તો ફટાફટ હે ને ગાડી ધોરા એટલે હિરોઈન ધોરાવતા આવી. હવળે હવળે ઓ રોમિયો, હવળે હવળે ઓ ઓલા એકાદા વ્હીલમાં આવી જતો નહીં પાછો તો. ભાઈ જોજો હમણાં કાવો મરાવે, જોજો છપરી સ્ટાઇલમાં જોજો હમણાં તમે જોતા રહી જાય છે, જોજો. એ એ એ એ એ એ ધીમી રાખ ધીમી રાખ આપણી, જોજો જોજો હમણાં છપરી સ્ટાઇલમાં. એ એ એ જોજો જોજો કાઢી કાઢી ખબર હોય મને. જો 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 ક્યાં ઘડીકમાં આમથી આમ ભાગી ગયો. પણ આયા તા કામ થઈ ગયું ને, હું ભૂલીને વ્યા ગયા તમે.
ફળસાય એમ દવા ભૂલી ગયા હતા, માખ્યું મચ્છર મારવાની દવા ભૂલી ગયા હતા.
પણ તમે યાર કોને આપી હતી એ તો કયો.
એ પ્રમોશન વાળા ફ્રીમાં આવી હતી, મફત નું હતું ને એટલે ભૂલી ગયા.
એ મફતની કદર ન હોય તમને. ઓઇલ થઈ જાય ને? હે ઓઇલ નહીં થાય કરાવવું હોય તો
ગેરેજ વાળા ભાઈ
ગેરેજ વાળા ક્યાં? પતુભાઈ ને કંઈક પ્રમોશન કરવા ગયા ને તો આ દવા ઠપકાઈ લાયા છે. એટલે આ આ ચાની ભૂકી અને દવા છે ને તમને કહી દઉં, આ માખીઓ મચ્છર ને મારવાની નહીં દવા છે આ ચા.
ચા હે,
એટલે આ ચાની ભૂકીને શું કરવાનું? ચા ને બનાવવાની લે
ચા લવર.
દવા આ છે,
હા બે એ માખ્યું ને એ મચ્છર ને તાર લઈ જવી હે
આ આ માખીની દવા અને આ ટાટા વાળાની છે. આ પણ આ તૂટલું છે,
એટલે જ આપ્યું હે.
આ તૂટલું એટલે તમને ભટકાઈ દીધું લાગે. તોડ્યું તું ઠીક, તોડ્યું તું. હાલો ભાઈ, એટલે આને શું દૂધમાં નાખવાની કે શેમાં નાખવાની?
ઉંદરડા
આને
આને રે ને પોપમાં રાખીને છાંટવાની મચ્છરની છે.
આ પપમાં નાખીને છાંટવાની, મચ્છરની છે. અને આને
એને રહ્યો ને ખાંડ વાળું પાણી કરવાનું બરોબર, અને આને ઓગાળવાનું, બે મિક્સ કરીને ચામાં ઓગાળી નાખી દેવાનું, જ્યાં ત્યાં ભભરાઈ દેવાનો ચા.
હા ઓગાળે ચા.
હા
અને આ ક્યાંની ચા છે? અસમની.
આસામની હે.
વાહ ભાઈ વાહ. તો આ કંઈક માખીની દવા છે.
તાર પીવી તો પી જા.
મજા ન આવી આપણને યાર, જીવ જંતુને મરાય નહીં. કાંઈ સેટિંગ ન આવ્યું, પણ આપણે હે ને મસ્ત મજાનું એક કામ થઈ ગયું. આપણે હિરોઈનને કીધું નહીં, ધોરાય ધોરાવીને ધોરાવ ધોરાવશું ધોરાવશું એમ કરતા હતા, આજ મેળ આવી ગયો ધોરાવાનો. હિરોઈન આપણી દવા છે તો આપણે હે ને મસ્ત મજાની વીઆઈપી જગ્યાએ બે જ આવી, કારણ કે યાર પ્રતાપભાઈ ક્યાં ને રખડાય રખડાઈને ઠાકવી માર્યો હે મને તો.
હવે તો ભલે ઊભો રહે. હિરોઈન આપણે અહીં ધોવાય છે, ઘરેથી એક ઓર્ડર આવી ગયો છે કે પાઉંભાજી લઈ જવાની છે. તો બોટાદમાં એક બે ત્રણ જગ્યાએ પૂછાર હોય કે હારે મારી પાઉંભાજી ક્યાં આવે, તો નાગલ પરના દરવાજે આપણે જવાનું છે. ચાલે ભાઈ ગાડી ચાલુ કર અને નાગલ પરના દરવાજે ઉપડી અને પાઉંભાજી આપણે પાર્સલ કરી જવાની છે. એ લાલા બેજા બેજા, લેતા હોય સામાન સબ લઈ લેના.
ઓલો સામાન ભૂલતો નહીં, લેતો ટીંગાડ દે. તો બાપ ના ઓલી ઠેલિયું જાય છે તો બાપ મને અટક આવી જાય છે.
આ આવી હો ભાઈ બન, હમણે જવા દે. હાલ નાગલ પરનો દરવાજો છે ને જોયો નથી એકેય. હું બોટાદ નો હતો એને જોયો, અને આ ભાઈ એને જોયો, અને આ વાંહે બેઠો એને જોયો.
હા બતા દેવાનો મેં નહીં જોયો.
તો હવે હે ને લોકલ પબ્લિક હોય એને પૂછવાનું. પાઉંભાજી લેવાઈ ગઈ છે એકસો સાઠ રૂપિયાની. એકસો સાઠ ને હાલ્યો. ઓલ રાઈટ, પાઉંભાજી લેવાઈ ગઈ છે અને હવે આપણે જવાનું આપણે હિરોઈન પાસે, કારણ કે ધોવા મૂકી છે ને આપણે. વાહ, આપણે હિરોઈનને જો બ્રાન્ડેડ ગાભા મારે. કેટલા દેવાના હે?
સાઈડ
સાઠ રૂપિયા. ઓલો તો મને પસાનું કહેતો હતો, ઓલો એ કે મેં પસામ ધોઈ.
કોણ
હા શું? અરે આપણી સામે હે કે આય આય તે કેટલામાં ધોઈ હતી? પચાસ રૂપિયામાં ધોઈ હતી? પચાસ? ઓ હા પાડે જોવો ને.
દવાનો સિક્કો માથે આવ્યો.
હાલો જે હોય લઈ લો ને મોજ કરો. હું રાજકોટ રહું ને અહીંયા એકસો ને વીસ રૂપિયા લે, એટલે સારું કહેવાય ને. વાહ ભાઈ વાહ, થઈ ગયો કલર. બોટાદ બહાર નીકળવાનો જ છે, પણ એ પેલા હે ને હિરોઈન સારી પેટની તરસી થઈ ગઈ છે. નવરાવી ધોવરાવીને એટલે થોડીક ભૂખ લાગી ગઈ છે. તો ત્રણસો પચાસનું રેડી દીધું છે. આ આપણી કોપી મારવા અહીંયા ત્રણસો પચાસનું નાખ્યું પહેલી વાર જિંદગીમાં. નાખ્યો ત્રણસો પચાસથી ઉપર કોઈ દી? હા એ પણ આજે જ નાખ્યું ને, એને પેલા નાખ્યો કોઈ દી? વાહ જો સ્પોન્સર આપણા. બોલ કયો?
હા નીકળી ગયા જો.
એટલે પચાસ દોઢસો દોઢસો એટલે પચાસ રૂપિયા વાળા ઓલે આવી જશે. પચાસ રૂપિયા વાળો ગ્લાસ આવી જશે ને? ત્રણ આપી દો પચાસ રૂપિયા.
આપી દો, ત્રણ આપી દો. પચાસ વાળા એમાં નહીં, ત્રીસ વાળા આયા.
હા અરે પચાસ વાળા મેં જોઈ લીધું ભાઈ.
ક્યાં મોટો ગ્લાસ.
સૌથી પહેલા મેં મોટો ગ્લાસ
વાહ બેટે વાહ.
પચાસ વાળા ત્રણ ભરાવાના. પતુભાઈ સ્પોન્સર હોય એટલે હાવ હાવ હે ને રોલ કરી જ લેવાના. આ ત્રણ ગ્લાસમાંથી જે હટ પી જશે ને એને એક બીજો ગ્લાસ મળશે. પતુભાઈ એવું કહે છે, મળશે ને?
હા ભાઈ મળશે.
ચાલો આપણે કટકટાવી જઈએ. અરે મીઠો હો પતુભાઈ પીવરાયો હો બાકી. હા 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 બોલ બોલ.
મારી હારે રહીશ ને તો આવા જલસા કરી.
હા વાહ ભાઈ વાહ. તો કાલથી વી આવું, ખેતી બેતી મૂકીને બધું તારી વાડે વી આવું.
આ બાજુ બેઠો. મારવાડી તો ખેતી જ કરવાની ભાઈ દાડી. આ ડાયલોગ મારો છે હો.
બોલ બોલ કયો ફ્લેવર હે?
સ્ટ્રોબેરી હે માવા.
स्ट्रॉबेरी मावा। अच्छा कौन सा है तुम्हारे हिसाब से? जो चाहिए वो दे दो।
મિત્રો આપણે હે ને પહેલી વાર ઓલા નાના હતા ને આઈસ્ક્રીમ બહુ ખાતા, ઈવડે અહીંયા ભાળી ગયો તો એ એક ઠપકાઈ લેવી અને એ આપણા પૈસાનો ખાવાનો. તમારે કોઈ કઈ ખાવાનો છે? હાસો નથી ખાવાનો ને?
ખવડાય તો ખાવાનું.
નથી ખાવાનું? નથી ખાવો યાર, તમારે ન ખવાય, મારે એક નથી ખાવો. આ કેટલા રૂપિયા વાળો આવે? દસ વાળો. વાહ, દસ રૂપિયાનો. નાના હતા ને ત્યારે બહુ આવા ખાધા. અને ખાવાનો કરી તો કહો હેઠેથી.
ઓલું બહાર પડી જાય.
વાહ, આનંદ આવ્યો હો બે ઘડી. હા,
નીચે બધું ગીરી જાય કપ.
તા તો પેટમાં આવ્યું છે. કરી સેકન્ડમાં પૂરું. આપણે પાવ ભાજી લઈ લેવી કે મારે ભૂલી જશું ને તો મારે આ ભૂખ્યા રાખશે. તો આ સાથે જ વ્લોગ આપણો અહીં પૂરો થાય છે, કેમ કે આખો દી છે ને નીંદ નીંદ જ કર્યું છે, બીજું કાંઈ કામ જ નથી કર્યું. એટલે પછી મેં કીધું રોજ ને રોજ હું નીંદવાનું દેખાડું, એટલે આજ પછી કાંઈ કર્યું જ નહીં. અને કાલે જવાનું છે આપણે રાજકોટ આફ્ટર પંદર દિવસ પછી, તો મળીએ રાજકોટ જઈને. હવે ક્યાં જોવે?